અશોક, અ, હું શું કહું છું?
હા. હા, બોલ ને.
અ, તમે છે ને ઓનલાઈન જોબ જોવાનું ચાલુ કરી દો.
કેમ?
શું કેમ? હવે ઘરમાં કોઈ તો કમાવવું પડશે કે નહીં?
તો અત્યારે હું નોકરીએ તો જાઉં છું.
નોકરી તો તમે કરો છો, પણ એમાં પગાર ઓછો છે ને. તમે શું નક્કી કર્યું હતું કે આ દેવાંગભાઈ જે બિઝનેસ ચાલુ કરશે, જે ધંધો કરશે, એમાં તમે લાગી જશો.
હા, અને એ એટલા માટે જો એ વધારે ભણેલો છે, બરોબર, એટલે મેં કીધું એની હારોહાર પછી હું સડી જાય તો એમાં ખોટું શું છે?
સાચું જ છે, તમે ખોટા છો જ નહીં, પણ એના માટે પહેલાં ધંધો ચાલુ એ થવો જોઈએ ને.
તો પછી
આ તમે એમની રાહે બેઠા હતા, હવે છે ને એ બધું ભૂલી જાઓ અને તમે તમારી રીતે નોકરી ગોતી લો બીજી, કારણ કે આ દેવાંગભાઈ એ ધંધો ચાલુ નથી કરવાના.
પણ તું અત્યારથી હું કામ આવું બોલ છો? હા, જો માણસના વિચાર છે ને હંમેશા સારા રાખવાના, કોઈ દી છે ને નેગેટિવ નહીં વિચારવાનું.
ના ના, મારે તો નબળું વિચારવું જ નથી. મારે તો બહુ સારું સારું વિચારવું છે કે મેં દુનિયાના સૌથી અમીર છોકરા સાથે લગ્ન કર્યા અને હું
અને હું
જલસા કરું છું એમ. પણ એવું કાંઈ થયું તો નહીં ને?
પણ અત્યારે તું આવી હું કામ વાત કર્યો? તારે બહુ પૈસાવાળા હારે પવણવું હતું તો મારી હારે લગ્ન હું કામ કર્યા તે?
અત્યારે એ મુદ્દો નથી, વાત એમ છે કે દેવાંગભાઈ અ, બાને પૂછવા ગયા હતા ધંધા માટે,
તો શું કીધું ભાઈએ?
તો બાએ ના પાડી દીધી.
પણ ના પાડી દીધી ધંધા માટે બહુ કહેવાય, હું કામ?
સમજાવો, તમને તો બાનો સ્વભાવ ખબર જ છે કે બા શ્રદ્ધામાં અને એનાથી વધારે અંધશ્રદ્ધામાં માને છે.
હા, એ તો મને અવળો એવો હતો ને ત્યારથી ખબર છે.
હા,
આમ મીંદડી નહીં પણ કૂતરું આમ ગયું હોય ને તોય મને ત્યાંથી ન હાલવા દે.
હું એ જ કહેવા માંગુ છું. એટલે નવો ધંધો ચાલુ કરવાનો હોય તો બાને તો કહેવું જ પડે. એટલે દેવાંગભાઈ બાને વાત કરવા ગયા હશે અને બાએ ના પાડી દીધી કે આપણે ધંધો નથી ચાલુ કરવાનો. મેં એક તાંત્રિકને બતાવ્યું હતું ને તાંત્રિકે ના પાડી છે.
પણ ના પાડી છે એ વાત હાચી, પણ એને કઈ ધંધો તો કાંઈક કરવો પડે કે નહીં આ ઘર હળકાવા માટે?
કરવો પડે, તમને નફો દેખાય છે, દેવાંગભાઈને નફો દેખાય છે, પણ બાને બાને એમાં અંધશ્રદ્ધા દેખાય છે. એટલે આ બધી વાત તમે ભૂલી જાઓ અને હવે આપણા માટે કંઈક વિચારો, બીજી નોકરીએ લાગી જાઓ.
પણ અત્યારે હું નોકરીએ જાઉં છું એ બાને ખબર પડશે તો?
એટલે
હવે એ પેલા આપણે એ જ્યાં જાતા હોય છે એ બાપુએ એને એમ કીધું હોય છે કે એ નોકરી કરે છે એ છોડાવી ગયો, તો મારે હું નોકરી છોડી દેવાની? મેં તો આ નોકરી કરવા જાઉં છું એ એને નથી કીધું બાને.
પણ હવે તમે બીજી નોકરી ગોતી લો અને બીજી નોકરી ગોતો ને જવા લાગો તો પણ બાને વાત નહીં કરવાની.
હા, હવે અને ખબર પડે પછી ઘરે ઝઘડા ઊભા થાય કે નહીં? હવે આ બાનું જ કાંઈક કરવું પડશે, મને એવું લાગે છે.
તો તો થઈ રહ્યું, બા આપણને કોઈને આગળ નહીં વધવા દે. અરે જમાનો કેટલો આગળ વધી ગયો છે, પણ આ બા બા ત્યાંના ત્યાં જ તાંત્રિકમાં અને બધામાં માને છે.
પણ એ ખોટું કહેવાય ને હવે. હે, એ કહે કે ધંધો નહીં કરવાનો આ, તો એને કહે તમે કાંઈક મોટી કંપની ખોલો ને અમને સારો પગાર આપો. લે, એટલે હું તો ત્યાં જઈને એવું ન કહી શકું, પણ
એમ? ના ના, કયો ને, અમારી સામે તો બહુ બોલો છો, જઈને તમારા બાને કોને?
એને તો હું કહે પણ છે ને બહુ મોટા અવાજે ન કહી શકું, કારણ કે એ આ ઘરના વડીલ છે.
હા, બાએ તો છે ને આપણા બધા જ સપના ચકનાચૂર કરી નાખ્યા.
પથ્થારી ફેરવી નાખી છે એણે, આ ઘરની હાવ પથ્થારી ફેરવી નાખી છે એમ.
દેવાંગભાઈએ કેટલું સરસ વિચાર્યું હતું, કેટલો સારો આઈડિયા લગાવ્યો હતો, ધંધો ગોત્યો હતો, સ્ટ્રેટેજી ગોતી હતી, બધું જ બરાબર હતું, ધંધો ચાલુ કરવાનો હતો. પણ આ બા
હવે તો આ બાનું કાંક તો કરવું પડશે ને. હું એની પાસે જઈ અને છે ને વાત કરી કે તમે હવે આ બધું છે ને રહેવા દો અને અમે જે ધંધો કરવી ને કરવા દો, અને દેવાંગ નહીં મારે મળવું પડશે.
એમ એમ તમે જઈને બાને વાત કરશો?
એટલે હું કરે પણ આ ભાષામાં નહીં, આમ પ્રેમથી.
વાહ, ના ના, તમે બાને વાત કરશો ને એ જ બહુ મોટી વાત છે. આ બાને વાત કરવા જશો અને તમને શું લાગે છે કે બા તમારી વાત માની લેશે? હા અશોક બટા, જેમ તું કે એમ, હું નહીં માનું, બસ એવું થશે.
એવું થાય તો નહીં, પણ કેવું તો પડશે ને એને. હે.
તમે તમારા બાને વાત કરી જો, માને ના માને એની ગેરંટી નહીં, જો કે નહીં માને ને એની ગેરંટી છે, માને એની નહીં.